Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રાની એમ.ડી.એમ કન્યા વિદ્યા મંદિરની વિદ્યાર્થી બહેનો દ્વારા વિવિધ કચેરીઓની મુલાકાત કરવામાં આવી. ગુજરાત સરકાર દ્વારા સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકોના સર્વાંગી વિકાસ શાળા સંચાલકો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવતી હોય છે. ખાસ કરીને શિક્ષણ સાથે વિદ્યાર્થીઓને આપણા રોજિંદા વ્યવહારમાં અને ઉપયોગમાં આવતી વિવિધ કચેરીઓ તેમજ બેંકની કામગીરી અંગે માર્ગદર્શન અનુલક્ષી સુરેન્દ્રનગર જિલ્લાની ધ્રાંગધ્રા તાલુકાની ધ્રાંગધ્રાની મંડળ સંચાલિત એમ.ડી.એમ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની બહેનો સહ અભ્યાસિક પ્રવૃત્તિ બાબતે ધ્રાંગધ્રા શહેરની વિવિધ કચેરીઓ જેવી કે નગર સેવા સદન, નગરપાલિકા, તાલુકા પંચાયત, પોસ્ટ ઓફિસ તેમજ ખાનગી બેંકોમાં ચાલતી કામગીરી અંગે માહિતગાર કરવા બાબતે સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી અને તમામ કચેરીઓમાં મુલાકાત સાથે જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું.